અરવિંદ નેત્રાત્ કૃષ્ણાત્ પરં કિમપિ તત્ત્વમહં ન જાને. કૃષ્ણ ત્વદીયપદપંકજપંજરાન્તે અદ્યૈવ મે વિશતુ માનસરાજહંસઃ. પ્રાણપ્રયાણસમયે કફવાતપિત્તૈઃ કંઠાવરોધનવિદો સ્મરણં કુતસ્તે. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ. નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. નમો દેવ્યૈ મહાદેવ્યૈ શિવાયૈ સતતં નમઃ. નમઃ પ્રકૃત્યૈ ભદ્રાયૈ નિયતા પ્રણતા સ્મતા. નમોસ્તુ તે વ્યાસ વિશાલબુદ્ધે ફુલ્લારવિંદાયતપત્રનેત્રम्.
येन त्वया भारततैलपूर्णा प्रज्वालितो ज्ञानमयप्रदीपः। यं प्रव्रजन्तमनुपेतमपेतकृत्यम्। द्वैपायनो विरहकातर आजुहाव। पुत्रेति तन्मयतया सर्वोऽभिनेदुस्तं सर्वभूतहृदयं मुनिमानतोऽस्मि। योऽन्तः प्रविश्य मम वाचमिमां प्रसुप्ताम् सञ्जीवयत्यखिलशक्तिधरः स्वधाम्ना। अन्यांश्च हस्तचरण श्रवणत्वगादीन् प्राणान् नमो भगवते पुरुषाय तुभ्यम्। ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વર। ગુરુર્સાક્ષાત્ પરં બ્રહ્મ તસ્મૈ શ્રી ગુરવે નમઃ। નિધયે સર્વવિદ્યાનાં ભેષજે ભવરોગિણામ। ગુરવે દક્ષિણામૂર્તયે નમઃ. શ્રી સદગુરુદેવ કી જય. શ્રી ભાગવત ભગવાન કી જય. શ્રી દ્વારિકાધીશ કી જય. હે ગોપાલ રાધે કૃષ્ણ ગોવિંદ ગોવિંદ. હે
ગોપાલ રાધે કૃષ્ણ ગોવિંદ ગોવિંદ.
રાધે કૃષ્ણ ગોવિંદ ગોવિંદ.
હે ગોપાલ રાધે કૃષ્ણ ગોવિંદ ગોવિંદ.
કૃષ્ણ ગોવિંદ ગોવિંદ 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 કૃષ્ણ ગોવિંદ ગોવિંદ.
હે ગોપાલ રાધે કૃષ્ણ ગોવિંદ ગોવિંદ.
ગોપાલ રાધે કૃષ્ણ ગોવિંદ ગોવિંદ.
કૃષ્ણ ગોવિંદ ગોવિંદ કૃષ્ણ ગોવિંદ ગોવિંદ.
કૃષ્ણ ગોવિંદ ગોવિંદ કૃષ્ણ ગોવિંદ ગોવિંદ.
કૃષ્ણ ગોવિંદ ગોવિંદ કૃષ્ણ ગોવિંદ ગોવિંદ.
ગોવિંદ ગોવિંદ કૃષ્ણ ગોવિંદ ગોવિંદ.
હે ગોપાલ રાધા કૃષ્ણ ગોવિંદ ગોવિંદ.
હે ગોપાલ રાધા કૃષ્ણ ગોવિંદ ગોવિંદ.
હે ગોપાલ રાધા કૃષ્ણ ગોવિંદ ગોવિંદ.
રાધા કૃષ્ણ ગોવિંદ ગોવિંદ. કૃષ્ણ ગોવિંદ ગોવિંદ કૃષ્ણ ગોવિંદ ગોવિંદ કૃષ્ણ ગોવિંદ કૃષ્ણ ગોવિંદ ગોવિંદ કૃષ્ણ ગોવિંદ ગોવિંદ
કૃષ્ણ ગોવિંદ ગોવિંદ કૃષ્ણ ગોવિંદ ગોવિંદ.
ગોપાલ રાધા કૃષ્ણ ગોવિંદ
રાધા કૃષ્ણ ગોવિંદ ગોવિંદ.
ગોપાલ રાધે કૃષ્ણ ગોવિંદ ગોવિંદ.
હે ગોપાલ રાધા કૃષ્ણ ગોવિંદ ગોવિંદ કૃષ્ણ ગોવિંદ
ગોવિંદ ગોવિંદ.
બોલીએ ભાગવત ભગવાન કી જય, શ્રી દ્વારિકાધીશ કી જય. પરમ કૃપાળુ અખિલ બ્રહ્માંડ અધિપતિ અકારણ કરુણા વરુણાલય પરમાત્મા શ્રી કૃષ્ણચંદ્ર, એમના વાંગમય સ્વરૂપ, વાણીમય સ્વરૂપ શ્રીમદ ભાગવતજીને વંદન. ગ્રામ દેવતા ઠાકર મંદિરમાં બિરાજમાન ભગવાન શ્રી રાધાકૃષ્ણ દેવને વંદન. દેવાદિદેવ મહાદેવ ઈશ્વરેશ્વર મહાદેવના ચરણોમાં વંદન. ઉપસ્થિત ભૂદેવો, સંગીત વૃંદો, ભક્તિમતી માતાઓ, બહેનો તેમજ ભાઈઓ, આપ સૌના અંતઃકરણની અંદર બિરાજમાન એ પરમ તત્વ, પરમ ચેતના સ્વરૂપ એ પરમાત્મા નારાયણને વંદન.
પરમાત્માના દિવ્ય ચરિત્રોની રસમય કથા આપણે સૌ શ્રવણ કરી રહ્યા છીએ. ત્યારે જેમ ભાગવતનું મહાત્મ્ય શરૂ હતું, નારદજીએ આ ભાગવતની કથા કરાવી, ત્યારે અલગ અલગ ઋષિમુનિઓને એ બધા પધાર્યા છે કથાની અંદર. એવી રીતના આપણી આ ભાગવત સપ્તાહની અંદર પણ કચ્છ કર્મકાંડ ભુજ તાલુકાના પ્રમુખ કર્મકાંડ મંડળના એવા જયદીપજી શાસ્ત્રી, એમની સાથે જ અમારા મિત્ર જયભાઈ મહારાજ, વિશાલભાઈ શાસ્ત્રીજી તેમજ પધારેલ સૌ ભૂદેવોનું વ્યાસપીઠ ઉપરથી યજમાન પરિવાર વતી આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તીર્થમ ત્રિષુ લોકેશુ વિશ્રુતમ યેસામ વાક્યોદકે નૈવ શુદ્ધ્યંતિ મલિનો જના. તીર્થો બે પ્રકારના કીધા શાસ્ત્રોમાં, એક સ્થાવર તીર્થ અને જંગમ તીર્થ. સ્થાવર એટલે સ્થિર તીર્થ, જે જગ્યાએ એ તીર્થનું ફળ મેળવવા માટે થઈને તમારે ત્યાં જવું પડે. પણ બ્રાહ્મણોને શાસ્ત્રમાં જંગમ તીર્થ કીધું છે. એ જંગમ તીર્થ એટલે કે હાલતા ચાલતા તીર્થ છે. બ્રાહ્મણો છે ને તે હાલતા ચાલતા તીર્થ છે. એ પોતે આપણે અહીંયા આવી અને એમની વાણી દ્વારા મલિન લોકોને છે એ શુદ્ધ કરે છે. શુદ્ધયંતી મલિનો જનાહ. એટલે એવા ભૂદેવો આપણે અહીંયા આ કથાની અંદર પધાર્યા છે. આપણા સૌનું સદભાગ્ય. પ્રાતઃકાલના સત્રમાં આપણે ગજેન્દ્ર મોક્ષનું ચરિત્ર જોયું, ગજેન્દ્ર મોક્ષની કથા જોઈ. ત્યાર પછી સમુદ્ર મંથનની કથા જોઈ, અંબરીશ ચરિત્ર, ગંગા અવતાર, ગંગા અવતરણ થયું અને ત્યાર પછી ભગવાન રામચંદ્રજીનું પ્રાગટ્ય થયું. ચાર પુત્ર થયા છે દશરથ મહારાજને ત્યાં અને ચારે પુત્રોના નામકરણ સંસ્કાર કર્યા છે. ગુરુ મહારાજને બોલાવી અને નામકરણ સંસ્કાર કર્યા છે. આગળ પણ આજે કૃષ્ણ જન્મ થશે, આવતીકાલે ભગવાનની બાળ લીલાઓ આવશે, એમાં પણ આવશે કે નામકરણ સંસ્કાર છે એ ગુરુના હાથે થાય. જે કુળના ગુરુ હોય, કુળના પુરોહિત હોય. વશિષ્ઠ ઋષિ, રામ, લક્ષ્મણ, ભરત અને શત્રુઘ્ન. પરમાત્મા છે બાળ ચરિત્ર કરે, બાળ લીલાઓ કરે છે. એક વખત માતા કૌશલ્યા છે એ પોતાના ઈષ્ટદેવનું રંગનાથ ભગવાનની પૂજા કરતા હતા. નિત્યને માટે ભગવાનની પૂજાનો એમનો ક્રમ છે, એમનું પૂજન કરે છે. એવામાં એ પૂજનમાં કઈ અધુરાશ રહી નથી ગઈ, એ જોવા માટે થઈ અને કંઈક બનાવી હોય ભગવાન માટે પ્રસાદ ધરાવવા માટે એ લઈ અને ભગવાનને ધરાવે.
ભગવાનને ધરાવે પછી વળી એમ થયું કે હજી કંઈક બાકી રહી ગયું હોય, રસોડામાં કંઈ વાનગી બનાવી હોય અને ભગવાન માટે કદાચ રહી નથી ગયું ને. આ બાજુ ભગવાનને ભોગ લગાવ્યો છે, બીજી બાજુ ભગવાન રામચંદ્રજીને પારણામાં સુવડાવ્યા અને વિચાર કર્યો અને આવીને જોવે છે તો એ ભગવાન પોતે ત્યાં ભોગ ખાવા માટે બેઠા છે રામચંદ્રજી. વિચાર કરે કે આને તું હમણાં હું પારણાની અંદર સુવડાવી આવી છું તો આ ભગવાન રામ અહીંયા ક્યાંથી આવી ગયા? અમારો પુત્ર હજી નાનો છે ને એટલી વારમાં સુવડાવેલો હતો પારણામાં, તો અહીંયા કેમ બેઠો? અને માતા કૌશલ્યા છે જઈ અને ઓરડાની અંદર જોવે તો પરમાત્મા છે એ ઘસઘસાટ ઊંઘે, એ તો પારણાની અંદર સૂતા હોય. આ બાજુ આવી અને જોવે છે મંદિરમાં તો ભગવાન ત્યાં જમતા હોય. આવી દિવ્ય પરમાત્માએ લીલા કરી. ત્યારે પરમાત્માએ પ્રેમની ઈચ્છા છે. મા બાપને એ બાળકોનું ધન નથી જોતું, પણ પુત્ર એના પ્રેમ કરે ને એ મા બાપ ઈચ્છે. ગામડા ગામની અંદર એક મા અને દીકરો રહે છે. એનો પતિ છે ગુજરી ગયો, એટલે આવકનું કાંઈ સાધન નહીં, બાળક હજી નાનો છે, પુત્ર નાનો છે. એટલે વિચાર કર્યો કે આ ગામડામાં આપણું આ જીવન ચાલશે નહીં, આપણે કોઈક શહેરમાં જઈને કમાણી કરીએ. માતા અને પુત્ર બંને એ શહેરની અંદર રહેવા માટે ગયા છે. બાળક હજી નાનો છે, દીકરો નાનો છે, અને માતા કાળી મજૂરી કરી અને એ ઘર ચલાવે છે, ભરણ પોષણ કરે ઘરનું, દીકરાને ભણાવે છે, ભણવાનો ખર્ચો એ માતા છે ઘરના કામ કરી, કોઈના ઘરના કચરા કરવા જાય, કોઈના ઘરમાં એ કચરા પોતા વાસણ ઉટકી આવે અને એમ કરી અને દીકરાને મોટો કરે છે. સમય પસાર થવા લાગ્યો, દીકરો મોટો થયો છે. દીકરો મોટો થયો એટલે એને કોલેજની અંદર પ્રવેશ લીધો. જેમ જેમ ભણતર આગળ વધતું ગયું એમ એમ ખર્ચો વધતો ગયો. બાપની ખોટ આવવા નથી દીધી દીકરાને માએ. દીકરાને ખબર નથી કે મારી માએ કઈ રીતના આ પેટે પાટા બાંધી અને મને મોટો કર્યો છે. દીકરો કોલેજે જતો થયો એટલે એક છોકરીના પ્રેમમાં ફસાયો છે. એક છોકરીના પ્રેમમાં ફસાણો, એને એની માને વાત કરે છે કે મારે આ છોકરી સાથે, મારે આની સાથે લગ્ન કરવા છે. એટલે માતાએ કીધું કે ભલે દીકરા, અને તું જો કદાચ એમાં રાજી હો ને તો તારી ખુશીમાં મારી ખુશી છે, તારે એની સાથે લગ્ન કરવા હોય તો કર. દીકરાની ખુશીમાં ખુશી જોઈ અને માતાએ એના લગ્ન છે એ છોકરીની સાથે કરાવ્યા. થોડો સમય ગયો છે અને એ બધું વ્યવસ્થિત ચાલવા લાગ્યું. પણ જેમ જેમ સમય પસાર થયો તેમ છે એ દીકરાની વહુના છે એ લક્ષણ છે બદલાવા લાગ્યા.
એને ગમતું નથી હવે પોતાની સાસુની સાથે રહેવું. એટલે એક દિવસ રાત્રે બધા જમીને બેઠા છે. જમીને બેઠા છે એટલે દીકરો છે એની માને વાત કરે. દીકરો એની માને કહે છે, માં એક મારે વાત કરવી છે, તમને કહું? એટલે માં કહે છે કે દીકરા બોલ ને, એમાં મારી સાથે વાત કરવામાં શું સંકોચ? કે માં બીજું કાંઈ નહીં, તને ખોટું ન લાગે એક વાત કરું. કે માં હું બારે બજારમાં જાઉં છું ને તો મને અપશુકન થાય છે. ઘણા એવા બધા એવી વાતો આવે છે કે કઈ કઈ વસ્તુ આપણને સામે મળે તો અપશુકન થાય, કઈ વસ્તુ સામે મળે તો સુકન થાય. તો માં કહે છે કે કદાચ તને એ રસ્તેથી અપશુકન થતા હોય તો કોઈ બીજા રસ્તેથી જા, બીજો રસ્તો પકડ, બીજા રસ્તેથી જા, ત્યાં કદાચ અપશુકન નહીં થાય. આવી વાત સાંભળી અને માનું હૃદય છે એકદમ પીગળી ગયું અને એ માં છે એ કાંઈ કે નહીં દીકરાને. સમય થોડો ગયો એટલે દીકરો કહે છે કે માં એક કામ કરીએ તો મારા મિત્રના પિતાજીએ એક વૃદ્ધાશ્રમ બનાવ્યું છે, એ વૃદ્ધાશ્રમની અંદર તમને મૂકી આવો અને એ વૃદ્ધાશ્રમની અંદર તમે રહેશો ને અને હું તમને સમય સમય મળવા આવીશ. તમે કહેશો હું તમને અઠવાડિયે, 15 દિવસે, મહિને દિવસે એક વખત મળવા આવીશ અને માં હું તમને મહિને મહિને તમારો જે ખર્ચો થતો હશે ને 1000 રૂપિયા તમને વૃદ્ધાશ્રમની અંદર મોકલી દઈશ. માં છે એ રડતા હૃદયે રાજી થઈને દીકરાની ખુશી સમજી અને એ વૃદ્ધાશ્રમમાં જવા માટે તૈયાર થઈ છે. છે માને વૃદ્ધાશ્રમમાં મૂકવા માટે જાય. માતા છે એ તો વૃદ્ધાશ્રમની અંદર રહેવા લાગ્યા. સમય પસાર થયો થોડો થોડો અને એ એની પ્રવૃત્તિ છે એ વિવિધ કાર્યની અંદર લગાવી દીધી છે. મનની અંદર એવી આશા છે કે મારો દીકરો મને મળવા આવશે, મારો દીકરો મને મળવા આવશે. એમ કરતા કરતા ઘણા બધા સમય વીતી ગયા, વર્ષો વીતી ગયા, પણ છતાંય એ દીકરો છે એની માને મળવા આવ્યો નહીં. એ દીકરાને કાગળ પહોંચ્યો છે. પહેલાનો સમય એટલે ફોનની વ્યવસ્થા નહીં, પત્ર લખ્યો. આશ્રમમાંથી પત્ર આવ્યો કે તમારા માતાશ્રી બીમાર છે, તો એમને એ બીમારી અવસ્થામાં એવું ઈચ્છે છે કે તમે એને મળવા માટે આવો. પણ એ કઠણ કાળજાના દીકરાએ સામે પત્ર લખ્યો કે મારે સમય નથી, મારી પાસે ધંધામાંથી નોકરીમાંથી હું મળવા માટે નહીં આવી શકું. દીકરો છે એ મળવા આવતો નથી. માનું હૃદય દીકરાને મળવા માટે જે ઈચ્છે, અને એવામાં સમય એવો આવ્યો કે માતાને બીમારી લાગુ પડી અને એ માતાએ પોતાનો દેહ ત્યાગી દીધો.
જ્યારે દેહ ત્યાગ કર્યો ત્યારે 5 વર્ષ થયા હતા અને 5 વર્ષ આશ્રમમાં આવ્યા થયા એટલે એને એ 60,000 રૂપિયા ભેગા કરેલા હતા. એને આશ્રમના મેનેજરને રૂપિયા આપ્યા અને એક ચિઠ્ઠી લખી હતી. એ ચિઠ્ઠી કીધું હતું કે મારા દીકરાને આ ચિઠ્ઠી અવશ્ય પહોંચાડજો. એટલે દીકરા પાસે ચિઠ્ઠી આવે છે, ચિઠ્ઠી વાંચે છે અને લખે છે કે બેટા, આ હું તને ચિઠ્ઠીની અંદર પણ કદાચ બેટા લખું છું ને એ તને નહીં ગમતું હોય, પણ હું માં છું ને, કે માને એવી ઈચ્છા હોય કે મારો દીકરો આવે મારી પાસે. મારો અંત સમય થયો, આ 5 વર્ષ સુધી તો તું મને મળવા ના આવ્યો. મને એમ હતું કે તું બીમારીમાં કદાચ મારી પાસે આવીશ. મને એવી ઈચ્છા હતી કે મારા દીકરાના હાથ છે મારા મસ્તક ઉપર ફરે, હું મારા હાથ દ્વારા મારા દીકરાને વાલ કરું. ઘણી બધી એવી ઈચ્છા સેવી, પણ છતાં તું આવ્યો નહીં. મને દીકરા બીજી કોઈ વાતનું ખોટું ના લાગ્યું. તું મને કદાચ વૃદ્ધાશ્રમમાં મૂકી ગયો ને એનુંય મને ખોટું નથી લાગ્યું, પણ તે જે કારણ દર્શાવ્યું ને કે વિધવાના દર્શન કરવાથી અપશુકન થાય, એ વાતને હું જ્યારે જ્યારે યાદ કરું ને ત્યારે મારું હૃદય છે એ કંપી ઉઠે છે. દીકરાની આવો પત્ર માનો એને વાંચ્યો છે. એને કીધું છે કે દીકરા, આમાં જે તે રૂપિયા તું મને દર મહિને મોકલતો હતો ને એ 60,000 રૂપિયા હું તને પરત મોકલું છું. એ દીકરા, તારા માતા પિતા છે એ કોઈ ધનના ભૂખ્યા નથી હોતા, એ તો પ્રેમના ભૂખ્યા હોય છે. તે કદાચ જો અમને પ્રેમ આપ્યો હોત ને તો મને તારા કઈ પૈસાની જરૂર નથી. દીકરાને ભૂલ સમજાણી, પણ હવે તો ઘણું મોટું થઈ ગયું, ઘણું મોડું થઈ ગયું છે. વિચાર કરે છે કે મેં બહુ મોટી ભૂલ કરી. કહે છે કે દીકરા, મારી કાંઈક ભૂલ થઈ ગઈ હશે, મારા સંસ્કારો આપવામાં કાંઈક ખામી રહી ગઈ હશે, પણ તું તારા દીકરાને છે ને કે સંસ્કાર આપવા માટે થઈને કોઈ ખામી બાકી નહીં રાખતો. મારે જે આ અવસ્થા ભોગવવી પડી છે તને અને તારી વહુને ન ભોગવવું પડે એનો ખાસ ખ્યાલ રાખજો. આજના બાળકોએ સમજવા જેવી વાત છે. પોતાના માતા પિતાને વૃદ્ધાશ્રમમાં મૂકી આવે, લગ્ન ન થયા હોય ત્યાં સુધી 20 વર્ષ 25 વર્ષ સુધી માતાની સાથે રહેવામાં કોઈ જાતની કાંઈ તકલીફ ન હોય, પણ જેવા લગ્ન થઈ જાય એટલે 2 વર્ષે 5 વર્ષે પોતાના માતા પિતાથી નોખા થાય. ન ગમે તો વૃદ્ધાશ્રમમાં મૂકી આવે. એ આપણા ધર્મની અંદર, અન્ય ધર્મની અંદર તમે નહીં જોવે કે કોઈ જગ્યાએ વૃદ્ધાશ્રમ હોય.
માતા પિતાના આશીર્વાદથી જ સંતાનો સુખી હોય છે.
માતા પિતાની ગોદમાં એ મમતા હતી ઘણી, માતા પિતાની ગોદ મમતા હતી ઘણી, બદલી ગયો એ પરણીને, બદલી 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 ગયો એ પરણીને, યૌવન મળ્યા પછી માનવ નડે છે માનવી.
રડતી જ્યારે બાળકનો જન્મ થાય છે ત્યારે માતા પિતા એને અનાથ આશ્રમમાં મૂકવા માટે નથી જતા. બાળક નાનો હોય ત્યારે એને આંગળી પકડી અને માતા પિતા એને સ્કૂલે મૂકવા જાય. ત્યારે માતા પિતા વૃદ્ધ અવસ્થામાં આવે અને મંદિરે ન જઈ શકતા હોય તો બાળકની ફરજ છે કે એમને આંગળી પકડી ગાડીમાં બેસાડીને એમને મંદિરે લઈ જાય. આજના બાળકો આ બધું ભૂલ્યા છે. દુનિયામાં બધી વસ્તુઓ મળી જાય, બધી વસ્તુઓની જોડ મળે, પણ એક માં જ એવું તત્વ છે કે જેની જોડ ન મળી શકે. મીઠા મધુને મીઠા મેહુલારેલો,
મીઠા મધુર ને મીઠા મેહુલારેલો, મીઠી મીઠી છે મારી માત રે જનનીની, રે જનની જોડ સખીની જડે રે લો.
જયદીપભાઈ વ્યાસ ભુજથી પધાર્યા છે. ભુજ તાલુકાના પ્રમુખ કર્મકાંડ બ્રાહ્મણના શાસ્ત્રીજીનું સાલો રાઈને સ્વાગત કરવા માંગે છે. બોલી કૃષ્ણ કનૈયા લાલ કી.
આ ગંગાના નીર તો વધે ઘટે રે લો, એવા ગંગાના નીર તો વધે ઘટે રે લો. હે માડીના પ્રેમનો પ્રવાહ જો જનની, એ જનની જોડ સખી નહીં જડે રે લો. આવી અમીની ભરેલી માની આખડી રે લો. એ વાલપથી વાલપથી જ રે, વાલપથી ભરેલા રે ના વેણ રે જનની, એ જનની જોડ સખી નહીં જડે રે લો. આવી જનની જોડ સખી નહીં જડે રે લો.
પ્રભુના એ પ્રેમ તણી પૂતળી રે લોલ, જગથી જુદેરી એની જા. પરમાત્માને એમ થયું હશે કદાચ કે હું દરેક ઘરે જઈ જઈ અને બાળકોને પ્રેમ નહીં આપી શકું, એટલે જ માતૃતત્વનું નિર્માણ કર્યું પરમાત્મા. માં છે એ પરમાત્મા સ્વરૂપ છે. પ્રભુના એ પ્રેમ તણી પૂતળી, જગથી જુદેરી એની જા. બાળક કદાચ બારે ગયો હોય, રાતના મોડું થઈ ગયું હોય.